કોણ કામ કરી રહ્યું છે એ તો તમને ડાયરેક્ટ શોર્ટ ફિલ્મમાં જ જોવા મળશે. સેકન્ડ સીન છે રિવરફ્રન્ટ પર. 50% છે, અમે આજે પૂરું કરી દઈશું. વિરાટ કોહલી આખો પાટો મારીને ક્રિકેટ રમે ને હું આખો પાટો મારીને કેમેરો ફેરવી નાખું.
અરે યાર, સરખું.
એક વાર ફરી, એક વાર, એક વાર, એક વાર.
Pack up.
પેકઅપ બોલે, પેકઅપ. સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે, કસકા? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે વિથ અવર શુભમ ગોરસિયા.
પેલો કેમેરો બહાર રાખવાનો છે ઓલા કે.
चलो गाइज, आज है डे 2, शूट का दूसरा दिन। आज करेंगे शूट। अभी जा रहे हैं रिवर फ्रंट। रिवर फ्रंट પર બે ચાર સીન છે, બધા ત્યાં લેવાના છે અને પછીનો આજનો આખો દિવસ શેડ્યુલ છે, પૂરેપૂરું પેક છે, પૂરેપૂરું શૂટમાં જવાનો છે આખો દિવસ, બરાબર? અને અમે બધું પ્રોપર શૂટ કરીશું અને નજીકના દિવસની અંદર તમને શોર્ટ ફિલ્મ ડિલિવર કરવાના છીએ. સો સ્ટે ટ્યુન, એના માટે રહેજો, સપોર્ટ કરતા રહેજો ગાઈઝ, બરાબર છે? અને Shubham Gorasiya on bullet. Guys, આમ બુલેટ પર તો બેસો. ઓ ગાઈઝ, આમ બુલેટ પર તો બેસો.
તો અમે જઈ રહ્યા છીએ શૂટ કરવા માટે. નાનો છોકરો આ ભાઈ છે, આ ભાઈને shoot કરવાનો છે.
New vlogger and all old vlogger.
ભાઈ, હું બ્લોગર હતો, આ તો
Another day.
બંધ કરી દીધું, અમારો ધંધો બંધ ના થાય એટલા માટે.
બંધ કરી દીધું ભાઈ. તમારો ધંધો બંધ ના થાય ને એટલા માટે, સમજ્યા?
હે, બરાબર હે.
બાકી આપણે જો ચાલુ રાખવો તો અને ચશ્મા મારા નહીં લાગતા,
બાકી આમ જાળીએ ઠોકાતો ના હોત હું. હા,
ભલે ભલે, વાંધો નહીં.
સમજ્યા? પેલા બે તાળા નંબર હે ને એવા લાગો હે તમે.
હું વ્હાઈટ પહેરીને આ રિપ્લેસમેન્ટ કરવાનો.
કેમ સુભા?
તમારી બોડી કરતા તો ચશ્મા મોટા હે.
એના તો ઉપલું બટન ખુલ્લું કરીએ એટલે અત્યારે એવા ને એવા છે કે. ચલો ગાઈસ, ફટાફટ નીકળે, મોડું થઈ ગયું છે. સો ભાઈ લોગ, પહોંચ ગયા છીએ, પહોંચી ગયા છીએ, પહોંચ ગયે હે river front with our big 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 the DOP દાદા શુભમ દાદા. દાદા હો કે દાદા, કેમેરો લેતો ને ભાઈ.
જેકી દાદા, જેકી.
જી કે દાદા શુભમ, પેલો તારા નામ પાડે જ નવા નવા, કઈ કેવું છે
જેકી દાદા.
એને હમણાં મારી કહાની લખવાની છે
હે ને? પછી આપણે હિરોઈન કોણ લેશું?
તો આપી દો.
છે આપણી જોડે
બે કપમાં પડી છે, બે કપ.
ફૂલ બે કપ રાખે મારો ભાઈ હો.
પાંચ બે કપ રાખે છે, પાંચ બે cup.
ઓ સો ફાઇનલી ફર્સ્ટ ટેક ખતમ થઈ ગયો છે, બરાબર છે? કોણ કામ કરી રહ્યું છે એ તો તમને ડાયરેક્ટ શોર્ટ ફિલ્મમાં જ જોવા મળશે, અત્યારે નહીં બતાવીએ અમે, એ એક surprise છે, બરાબર છે?
Obviously it's a big surprise.
હા, બટ એટલું છે કે ઉન્નતિ નથી કરી રહી આ શોર્ટ ફિલ્મની અંદર કામ, મેઇન વસ્તુ એ છે, બરાબર છે?
Yes, that's the main point.
કંઈક ડિફરન્ટ જોવા મળશે. So wait and watch guys. ત્યારે અમે લોકો તો છીએ અટલ બ્રિજ, અહીંયા અમારો ફર્સ્ટ ટેક ખતમ થયો છે, બરાબર છે? મારા શર્ટના લઈને વાતો ચાલી રહી હતી બ્રો. બધું બધું નહીં કહું, તું ટેન્શન ના લે, મને ખબર છે શું કેવું, શું ના કેવું, કેટલે અટકવું, ક્યાં છટકવું, બધું જ ખબર છે, બિંદાસ.
Yes bro, yes bro. તમને અભી ખબર છે કે આ ભટકવું.
<laughs> બરાબર છે, સરસ, great great work artist. Okay, so ચલો let's go.
મારા ભાઈના ચશ્મા પડી.
અત્યારે જઈએ છે ત્યાં નજીક, થોડા સીન પતાવીએ. તું યાર એમઆઈ નો ફેન છે કે આરસીબી નો?
યસ. એમાંય તમારો.
કે મારો? ને યાર, હું તો આરસીબી નો ફેન છું યાર.
એ તો ચાલે હવે.
ચાલશે? ફાઇનલ?
ક્યાં રહે છે?
વાસણા.
વાસણા. ક્રિકેટ રમવા આવ્યો છે?
હા.
સો ગાઈઝ, થઈ ગયા છે ચેન્જ કોસ્ટ્યુમ. સેકન્ડ સીન છે રિવરફ્રન્ટ પર નીચે સાયકલિંગનો સીન છે, બરાબર ખતમ કરીશું. ગરમી નહીં પણ બફારો બહુ જોરદાર છે. શૂટ સારું ચાલી રહ્યું છે એટલે કોઈ જાતનો વાંધો નથી, બટ કોઈ પ્રોબ્લેમ નહીં. સાયકલ લઈ રહ્યા છે અત્યારે, પછી શૂટ. અગેન ગાઈસ, કોસ્ટ્યુમ हो चुके हैं भाई के चेंज, नए नए खतरनाक खतरनाक कपड़े भाई पहन रहा है अभी आपका। और हिंदी इसलिए बोल रहा है, नहीं बताना है आपको अभी, आपको इस चीज के लिए थोड़ा सा वेट करना पड़ेगा। 2, 4, 5 दिन, 6 दिन, एक वीक से ज्यादा नहीं लूंगा मैं आपका, टेंशन मत लो गाइस। मैं बता दूंगा आपको कि मैं क्यों बोल रहा था तब उस दिन हिंदी, क्यों ये सब मैं बकवास कर रहा था हिंदी में, ठीक है। સો અત્યારે તો હું પાછો ઘરે ગયો હતો ચેન્જ કરવા માટે, પણ પાછો હવે જઉં છું ઓન સેટ લોકેશન પર કે શૂટ ઓલમોસ્ટ અમે 50%થી પણ વધારે ખતમ કરી દીધું છે. 50% છે, અમે હજુ પૂરું કરી દઈશું, કોઈ જ ઇશ્યુ નથી. શાંતિથી સારી રીતે શૂટ ચાલી રહ્યું છે. બપોરે જમવાનું મંગાવ્યું હોટલે, હોટલે જમ્યા. પેલા રિવરફ્રન્ટના બે સીન હતા, બે ચાર સીન અલગ અલગ જગ્યાએ રિવરફ્રન્ટના, પછી અટલ બ્રિજના બધા સીન્સ પતાવ્યા. એના પછી આવ્યા હોટલે. હોટલની અંદર અત્યારે સીન શૂટ થઈ રહ્યા છે એટલે એ ચાલી રહ્યું છે. એટલે હું એટલી વારમાં મેં કીધું નજીક બાજુમાં જ છે ઘર, એટલે હું ઘરે જઈને પેલા કપડાં ચેન્જ કરવા ગયો, ચેન્જ વેન્જ કરી લીધા છે અને હવે પાછો જઈ રહ્યો છું hotel. Okay, so let's go, જઈએ હોટેલ. આજે તો શૂટ છે બધા ખતરનાક કરવું જ પડશે, બધું પતાવવાનું જ છે. Let's go. सो चाय पे चर्चा हो रही है अभी गाइस की, और हम सब लोग डायरेक्टर साहब, डीओपी साहब एंड ऑल सभी लोग अभी काम कर रहे हैं चाय पे।
એ ચાલુ કર્યું.
आ ગયા છે બધા રેડી જ હોય, એંગલ રેડી છે ને?
ચાય પે કામ,
Ready ready complete.
આ કેવું છે ખબર, પેલો વિરાટ કોહલી આખો પાટો મારીને ક્રિકેટ રમે ને હું આખો પાટો મારીને કેમેરો ફેરવી નાખું. જેમ શું ભાને કેમ DSLR ની અંદર કમ્પ્લીટ ફાવતું હોય, આખો પટ્ટો માર્યો હોય ને તો ફોટો ક્લિક કડક જ કરે.
ઓકે, તો બરાબર. નકર બંકો રોસ્ટ થઈ ગયા તમારા.
બંકો બધું વાળેલું જ રાખે, તને ખબર છે ને,
ચાય ઉપર જ કામ કરીએ છીએ આપણે કિશનભાઈ, ચાય ઉપર જ કામ કરીએ
ગોઠવીને જ વાળ દેવાનો. ચાય
ચાય પે હી ચર્ચા હો રહી હે.
છીએ,
इस पे बहुत कुछ निर्भर है,
ચાય ઉપર ही हमारा सब કામ.
सब कुछ सब कुछ।
Okay okay.
મને એવું લાગે છે સુભા કે તારે અમારો એક ધંધો છે એ તારે નથી રહેવા દેવો
નથી રહેવા દે
વ્યૂ દેખ, વ્યૂ દેખ ખાલી.
હે? એટલે વ્યૂ તો સારો જ આવે છે, કોઈ એક ધંધો છે તો રહેવા દો. જલ્દી બોલ આગળ.
હા, પેલા દિવસે ખબર હે કે આમ નહીં ને આમ જ કરવાનું તમારે આમ.
<laughs>
ભાઈ તો
હાજી.
આ નવું નવું લાયો.
એટલે હાજી પેલો સિગરેટ વાળો સીન છે ને, એમાં શુભમભાઈ તમારો બદલો લેવાના છે.
હા, ના લે ના લે મારો ભાઈ. શું થયું?
યાર જબરું કરે બ્રો. અરે યાર રીટેક રીટેક. અરે યાર હરખું કરો યાર તમે.
અરે જો
અરે યાર સરખું કરો.
એક વાર ફરી, એક વાર, એક વાર, એક વાર.
અરે યાર રીટેક રીટ. અરે યાર બ્રો સરખું.
એ નહીં, પેલું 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 વીટ.
અરે યાર રીટેક રીટેક. પણ શું રીટેક યાર,
કટ કટ કીધું મેં, કટ. અરે યાર કટ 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 કટ, જોઈ લે કેમેરા કટ હશે રીટેક નહીં.
શું યાર.
આપણા માણસો બધા ઉડાડી દે.
હેલો હેલો ભાઈ,
શૂટ ટાઈમમાં મતલબ એકદમ સિરિયસ સીન ચાલી રહ્યો છે, એની અંદર ડિરેક્ટરે જતી નાખ્યું.
ડિરેક્ટરે નહીં, મારે કેમ નામે લેવું ભાઈ? છોડન ભાઈ, છોડન, જા. નાના છોકરો સમજીને જા, જા જા.
સારું, હાલો. Brilliant actor, copy actor, copy copy actor, copy.
મળ્યા મળ્યા પછી હવે થોડી વાર પછી.
Guys, અભી હમ બેઠે हैं. શુભમભાઈ, શું થયું છે?
હા, 144 ક્લિપ આપણે કાઉન્ટ કરી છે.
ઓકે, આડી વાકીન ને મેં બધી ગમે એમ ગમે એમ કરીને. ગાઈઝ, અત્યારે અમે બેઠા છીએ. આમ શોર્ટ ફિલ્મનો એન્ડ અને આમ શોર્ટ ફિલ્મનો સ્ટાર્ટિંગ, જે અમારે શૂટ કરવાનો છે અને જેને અમારે અત્યારે ખતમ કરવાનો. આ બે વસ્તુ છે. અત્યારે જે સીન લેવાના છીએ એ શોર્ટ ફિલ્મનો સ્ટાર્ટિંગ સીન છે અને અમારા શૂટિંગ ડેનો એન્ડિંગ સીન છે, કે આ પૂરું થાય એટલે ખતમ. સો એના માટે અત્યારે હોટલમાં આવ્યા છીએ અને સારું લોકેશન છે ગાઈઝ. સી, નાઇસ હોટેલ. હે, સારી છે હોટલ, સારી છે, સરસ સરસ.
જકુઝી બતાવ, જકુઝી.
Jacuzzi and all, you know guys, jacuzzi and all, શું બધું છે. આ બધું અફઝલભાઈની દેન છે અમને, બરાબર?
એટલે અમે
અફઝલભાઈ, thank you so much.
અફઝલભાઈને thank you, અને અફઝલભાઈને એ કહેવાનું કે જકુઝી વાળું સ્ટાર્ટિંગ અમને તો જ મગજમાં આવત જો અમને.
હા, કે અફઝલભાઈના દેન વગર અમને આ રૂમ મળતી નહીં પાછી જલ્દી જલ્દી. અમે આવું બધું જોયું જ નથી ક્યાંય એટલે.
હા,
હે, સો ભાઈ, ચલો ચલો, શૂટ વૂટ કરી લઈએ. એક શર્ટ રહી ગયો છે મારો દુકાને, તો એના માટે બેઠા છીએ. શર્ટ આવે એટલે.
પણ કિશનભાઈ, મને એના સમજાણું, અફઝલભાઈ જકુઝી ને એ બધું જોયું છે, પણ મારું હળ મુખવાસ ખા નહીં જોયો અફઝલભાઈએ.
હા, અફઝલભાઈનો મુખવાસની તો વાત નહીં થઈ. ચલો, કોઈ વાંધો નહીં ગાઈસ, બરાબર છે. તો તમને બહુ વેઇટ નહીં કરાવીએ.
આવો સીન આમાં મસ્ત.
સો હેલો ગાઈસ, हमारे ભાઈજાન જો હે,
જો ને, એક્સપિરિયન્સ નહીં તમારે એટલે તમારું ફેસ કપાઈ જાય બકા.
ભરી છે.
એક્સપિરિયન્સ જોઈએ એના માટે.
અમારા જે ભાઈજાન છે, એમાં હું તમે છે ને 5x માં કરો, બરોબર?
1x, 1x only, 2x only, 0.5 only. But ભાઈ, મને આ લોકોએ છે ને યાર કંઈક નવું નવું કરી દીધું છે. જો, પાણીની અંદર સુવડાવી દીધો છે, હાથમાં સિગરેટ આપી દીધી છે, જે બાકસે આપી દીધી.
આ બાકસ આ રહ્યું.
જે ધંધા હું કરતો નહીં ને ધંધા કરાવે છે આ લોકો મારા જોડે શૂટની અંદર.
આ જકુ, આને શું કહેવાય?
જગુઝી.
જકુઝી. કોની કૃપા? અફઝલભાઈ, અફજુભાઈ.
અબજુભાઈ, અબજુભાઈ કી કૃપા સે jacuzzi and all and shoot.
And you know guys,
Yeah.
actually guys, तो ये अभी जो है वो BTS है, ठीक है, और ये BTS है पूरा।
BTS है भाई,
तो अभी देखते आगे आगे होता है क्या। और જેમ કિશનભાઈ કીધું તું એમ કે ખરેખર આ સ્ટાર્ટિંગ છે, પણ અમે શૂટ કરીએ છીએ એન્ડિંગમાં.
चलो गाइस, तो मिलते हैं अभी। એમની ક્લાસ સીન છે.
રેડી? કઈ કહેશો તમારી આ ફિલિંગ વિશે?
જો, મેં સિગરેટ ભીની કરી દીધી જો.
કશો વાંધો નહીં, તમારી ફિલિંગ કહેશો? આવું આપણે પહેલી વાર કરીએ છીએ, કેવું ફીલ થાય છે?
એક તો આ ધંધો મેં ક્યારેય કર્યો નથી, એમાંય તમે મને આ ધંધો કરાવો છો, બરાબર? એટલે મારે તો લોચાના લોચા જ ને યાર.
પણ મજા આવે છે કે નહીં આવે વિઝન થી ને?
હા, મજા તો આવે જ છે, કેમ ના આવે?
હા, એ તો જકુઝી માણસ પડ્યો હોય આ રીતે બબલ્સ બબલ્સ થતા હોય, મજા કેમ ના આવે ભાઈ?
વાહ વાહ વાહ.
બા અંદર ના જતા રહેતા ભાઈ, હવે અંદર ના.
ઓકે.
બોલ. સિગરેટ નહીં ને બ્રો?
ના,
લાઈટ આવતી હશે.
મને એવું જ લાગે અહીંથી આવે છે, અહીંથી પાછળથી.
ક્યાં?
જો ભાઈ, કિશનભાઈનો ડેન્જરસ Look reveal થઈ રહ્યો છે.
3 3 2 1 start.
આ જે સ્ટાર્ટિંગની વાત થતી હતી એ આ સ્ટાર્ટિંગ છે, દેખાયું ગાઈઝ? આ તો હજી ફોનમાંથી આવું દેખાય છે, કેમેરાનું રિઝલ્ટ ડિફરન્ટ હશે, કેમ કે પેલી લાઇટ બી આપેલી છે અને પેલો અહીંયાનો સ્પોટ બી ચાલુ છે, તો it will be more different. Done છે.
તો ગાઈઝ, ફાઇનલી જે વસ્તુ સાંભળવી હતી છેલ્લા 2 દિવસથી અમારે, એ મને અને શુભમને અત્યારે ફાઇનલી સાંભળવા મળી ગઈ છે. બ્રો, શું બોલ્યો પેલો? આયરો આયરો અમે હા બોલ્યો, ખબર તને કઈ?
હું બોલ્યો અત્યારે? બોલ્યો, હું બોલ્યો?
બોલાય એને ફરી.
બોલ બગા ફરી ચાલ.
Pack up.
પિયાકઅપ બોલે, પિયાકઅપ ફાઇનલી
એ આ હોત તો પદ્ધત તો ના આમ તો.
એમ હતું. ચલો વાંધો નહીં ગાઈઝ, સરસ રીતે આપણે કામ કર્યું છે. હરિઓમ નમઃ પાર્વતી પદે, હર હર મહાદેવ મહાદેવ.
Parvati પતે હર હર મહાદેવ.
અને તમારા સપોર્ટથી હવે આ શોર્ટ ફિલ્મને અમે આખી ટીમ અમારી, બરાબર છે, આગળ લઈ જઈશું. અમુક, અરે ભાઈ, આવી જાઓ ને, કેમ કપાઈ જાઓ છો? તકલીફ છે તમને કોઈ કેમેરા વેમેરાથી?
અને શું કહેવાય ઓલું, ફાઇનલી આપણે ટાઇટલ રિવીલ કરવાના નથી વહેલા મોડે
ટાઇટલ અત્યારે રિવીલ નહીં કરીએ, ટાઇટલ પોસ્ટર સાથે જ રિવીલ કરવામાં આવશે.
ના ના, મારું કહેવું એવું છે કે પોસ્ટર અમે કાલે રિલીઝ કરશું.
એવું પરમ દિવસે.
કાલે કા પરમ દિવસે.
પરમ દિવસે.
ઓકે, સો પરમ દિવસે અમારું પોસ્ટર આવી જશે, બરાબર છે? સો સ્ટે ટ્યુન.
અમારા
મતલબ આજે તમે Vlog જોવો છો એટલે કાલે આવી ગયું હશે એમ કહેવાનો મતલબ. હવે આવતીકાલે તમારા માટે પોસ્ટર અમે લઈ આવશું. અને ગાઈઝ,
ખાસ કરીને ગાઈઝીસ, જ્યારે આ રીતની ટીમ હોય, શુભમભાઈ જેવા ડીઓપી હોય, કિશનભાઈ જેવા એક્ટર હોય અને બધું જ્યારે ઇન
ભાઈજી
તમારા જેવા
અને આની જેવા ના હોય,
હાઉસ ભેગા કર્યું હોય.
ડિરેક્ટર.
આની જેવા ના હોય.
હકીકત આજે સાચું બોલો, આજે Vlog છે, આજે ટણી નહીં કાઢવાની,
ના ના ભાઈ, મજા આવી ભાઈ શૂટ કરીને. પહેલી વખત આ પ્રોજેક્ટ કર્યો અને અમે કંઈક નવું શૂટ કરવાનો ટ્રાય કરી રહ્યા છીએ. શુભમને આજ સુધી તો રીલ શૂટ કરી છે, બીજા વિડીયો શૂટ કર્યા છે, પ્રમોશનલ વિડીયો કર્યા. શોર્ટ ફિલ્મ અમારા માટે પહેલો પ્રોજેક્ટ હતો અને અમે નક્કી કરી લીધું છે કે દર મહિને 2 તો લાવી જ દેવાના, ગમે એ કરીને, બરાબર? ટાઈમ મળવો જોઈએ. તમારો સપોર્ટ હશે તો દર મહિને 2 આવશે, બાકી નહીં આવે પાછા, એ કહી દઉં.
આવો.
અત્યારે સપોર્ટ કરવાનો છે, જ્યારે આવે ત્યારે બાકા જીગી બંકાનું બધું આમ શેર આમ શેર એન્ડ શેર,
હા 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 હા.
મોરે મોરો દેવાનો.
મોરે મોરો, બરાબર છે?
યસ,
સો હવે જઈએ છીએ, ભૂખ લાગી છે બધાને જોરદાર, પહેલા ખાવું પડશે, બાકી બધો વહીવટ પછી. સો ફાઇનલી ગાઈઝ, શૂટ हो चुका है आज खत्म, શૂટિંગ ખતમ हो ગઈ, શોર્ટ ફિલ્મ का काम કમ્પ્લીટ हो ગયા. હવે કાલે વોઇસ ઓવર આપવાનો છે. એડિટિંગ કાલથી ચાલુ થશે. જેમ શુભમે કીધું, એક બે દિવસની અંદર અમે લોકો પોસ્ટર રિલીઝ કરીશું. તો બધી જ વસ્તુ પ્રોસેસની અંદર અત્યારે મૂકી દેવામાં આવશે, બરાબર છે? જમી લીધું છે ફૂલ, અહીંયા સુધી ખાધું છે. ભૂખ એવી લાગી હતી, જબરજસ્ત ભૂખ લાગી હતી. સો ગાઈઝ, આજના દિવસ માટે આટલું જ. થાકી ગયો છું, સુઈ જવું છે. So bye bye, good night. But આવતીકાલે તમારા માટે એક નવી સરપ્રાઈઝ, એ હવે આવતીકાલે ખબર પડશે. So guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય હિન્દ.